માં એક બાળકના અપહરણનો મામલો હતો, શું ઘટના હતી?
વલસાડ જિલ્લાના ભિલાડ પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ 23મી ડિસેમ્બરના રાત્રિના 9, 9:30ની આસપાસમાં એક બાળક જે પોતાના મોસાળમાં લગ્ન પ્રસંગમાં આવેલું હતું, એ બાળક ગુમ થવાની એક હકીકત મળી હતી. લગ્ન પ્રસંગમાં છેલ્લા 3 દિવસથી 20થી 23 ડિસેમ્બરની વચ્ચે એ પોતાની માતા અને પોતાના પિતા સાથે લગ્ન પ્રસંગમાં આવેલું હતું મોસાળમાં એના મામાના લગ્નમાં. અને ત્યાં જે જમણવારની જે પ્રસંગ હતો એમાં 9, 9:30ની આસપાસ 23મી ડિસેમ્બરે એ બાળક ઘરવાળાઓને મળી આવેલ નહીં. જે બાબતે તાત્કાલિક ભિલાડ પોલીસ સ્ટેશન સામેની સાઈડ જ છે, ત્યાં 11:30 વાગ્યાની આસપાસ એ લોકો પહોંચ્યા હતા. લોકલ લેવલે શોધખોળ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં રાત્રે જ માઇનોર દીકરો છે, સગીર વયનો દીકરો છે, એટલે તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને છેલ્લા 2 દિવસથી crime branch, SOG, Vapi town, Vapi GIDC અને ડુંગરા પોલીસ સ્ટેશન.